નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે બાર માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ધોરાજીમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહિલાઓ માટે સ્નેહ મિલનનું આયોજન કરાયું.
Dhoraji સ્ટેશન રોડ સુધરાઈ કોલોની વિસ્તારમાં આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ગત સાંજે ચાર વાગે મહિલા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ધોરાજી દ્વારા આયોજિત મહિલા સ્નેહ મિલનમાં મોટી સંખ્યામાં ધોરાજીના વિવિધ વિસ્તારોની મહિલાઓ હાજર રહી હતી.
તો એ નિમિત્તે આ વિદ્યાલય દ્વારા શિવરાત્રિ સપ્તાહ મનાવવામાં આવેલું અને એના અંતર્ગત એક મહિલા દિવસ નિમિત્તે આંતરરાષ્ટ્રીય મહિલા સંમેલન પણ રાખવાનું હતું. તો અહીંયા પણ મહિલા સ્નેહ મિલન રાખેલું છે અને જે મહિલા સ્નેહ મિલનની અંદર શહેરના અલગ અલગ ક્ષેત્રની અંદર કાર્યરત આગેવાન મહિલાઓ પણ હાજર રહ્યા અને સામાન્ય શ્રોતાઓ પણ સાથે સાથે હાજર રહ્યા.
જેતપુર સેવા કેન્દ્રથી બ્રહ્માકુમારી શાંતુબેન. આજ રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર ધોરાજી સેવા કેન્દ્ર પર વિશેષ મહિલા દિવસનો કાર્યક્રમ ઉજવાયો, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો અને વિશેષ નારી શક્તિ જે છે એ પોતાની અંદર પડેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરે અને પોતાની અંદર રહેલી ચેતનાને જાગૃત કરી અને પોતાની શક્તિઓને સમાજની સેવામાં, પરિવારની સેવામાં અને વિશ્વના કલ્યાણ માટે યુઝ કરે અને નારી સક્ષમ બને, બધી જ પાસાઓમાં નારી સક્ષમ બને અને વિશ્વ કલ્યાણના કાર્યમાં પરમાત્મા સાથે જોડાય એવી ભાવનાથી આ કાર્યક્રમનું આયોજન વિશેષ કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો.
અહેવાલ રશ્મિનભાઈ ગાંધી, ધોરાજી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.